જો મિત્રો, તો સવારના 7:30 વાગી ગયા છે અને હવે નહીં ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. અને અત્યારમાં જો આપણા બ્લોગની શરૂઆત કરીએ છીએ મિત્રો. તો સવાર સવારમાં બધાને જય સોમનાથ, જય માતાજી સાથે આજના બ્લોગની શરૂઆત કરીએ. તો આજના બ્લોગની શરૂઆત આપણે રસોડાથી કરશું, અમારા હોમ મિનિસ્ટરથી. જય માતાજી. તો જો અહીંયા બપોરની માટે છોકરાઓ માટે જમવાનું ચાલુ છે રસોઈમાં, રોટલી ને બટેકાનું શાક અને આપણો નાસ્તો થઈ ગયો છે રેડી. દૂધ અને મગ બનાવેલા છે બાફેલા વગર ઓઇલવાળા. અને અહીંયા જો અમારા બે રાણી સિંગા આજે સૂતા છે, એક ઉઠ્યા નથી કારણ કે બહુ ગરમી પડે છે. નીચે બહારની સાઈડ અમે શિયાળામાં અહીંયા સૂતા હોય છે અને અત્યારે હવે ગરમી આવશે એટલે આ રૂમમાં અમે સુવાનું રાખે, જેથી બહુ સવાર સવારમાં નાસ્તો શું બનાવે છે તમને બતાવી દઈએ. જો આ છે આપણા મગ બાફેલા અને દૂધ. અત્યારમાં પાછો ખાટલો અહીંયા લગાવી દીધો છે આમના માટે. તો બ્રશ લઈ લીધું ને? તો ચલો, જય સોમનાથ, ગુડ મોર્નિંગ. આજ પેપર કે રજા શેની?
રજા.
આજ છે ની રજા?
રામનવમી.
હો, આજ રામનવમી છે, બરાબર. ચલો તો જય શ્રી રામ મિત્રો. આજે છે રામનવમી, જો અહીંયા લખેલું છે ચાજુ આ ચૈત્ર મહિનાની નોમ. અને અમારો ઝઘલો શું કરે છે? Good morning. તો શું કરો છો? હે, મોટું આવી રીતે ધોવાનું હોય, પાણી બગાડવાનું? પાણી કેટલું કિંમતી હોય નહીં ખબર પડતી? જેટલું જોઈતું હોય એટલું પાણી લેવાય. નહીં, ચાલ ફટાફટ કર પાણી. ધોઈ લો કે આવી રીતે મોઢું ધોવા મારે. તમારે અહીંયા કેવી રીતે કોમેન્ટમાં કરજો કેવી રીતે અમારી સવાર તમને લોકોને કેવી લાગે છે, એક મિડલ ક્લાસની સવાર, જરૂરથી જણાવજો. અને અમારા બ્લોગને લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. કારણ કે થોડું ગુજરાતીમાં ચાલુ કર્યું છે, નવું છે, અઘરું પડે છે. ઘડીએ વળીએ હિન્દી બોલે જાય ને જગદીશ? ઘડીએ વળીએ હિન્દી બોલે જાય ને? આપણે બ્લોગ બનાવીએ એટલે હિન્દી આવી જાય ને તરત. એવું ચમ થતું હશે?
ખબર નહીં.
હે, કેવી રીતે
હિન્દી બોલ બોલ કરે ને એટલે.
એવું? અને એ તો શું કરે છે? अब ક્યાં હવે શું કરે છે એનું? હા, જોઈ લ્યો, આવું જ છે આનું કામકાજ.
બસ હવે બે જા. હા, અમે બેઠા છીએ, તારા ગપ મારવા એના બિસ્કીટ દે, હજુ એટલા ઓછા પડે.
સાચી છે તારી હો. એ ચીટિંગ નહીં હો, જરાય ચીટિંગ નહીં કરવાની.
એટલે બે જા, તારું લઈને હેડ તું ફટાફટ.
હા,
પંખો કરો
પંખો ના કરાય ને,
તો ટીવી કરો.
ટીવી લે પંખો ટીવી કરવાથી ગરમી જતી રહે. પંખાની બહુ રામાયણ જો, આને પંખો બહુ જોઈએ. પંખો કરીએ ને એટલે પછી સાઉન્ડ આવે.
વાટકા
એ વાલા જે વાત થઈ છે કે રાહ જવાના બેટા.
જય ભોલે, Bye bye.
Bye bye.
એમ કરે તને લાગે.
ચલો ગાઈસ, તો મળીએ સાંજે.
8 hours later.
Guys तो देखो 7:30 बज चुके हैं और हमारा हिंदी चालू हो
ગુજરાતી ચાલુ કરી
250।
जाता है बार बार। तो यहाँ पे देखो हमारे फोन की हालत अभी भी रिपेयर करवाने की हमारे को कोई फुर्सत मिली नहीं है, ऐसे अंदर से चालू है।
एक मिनट, तुम्हारा फोन दो और गूगल को बताओ ये कौन सा नंबर है।
हाँ तो किसको बताओ, गूगल को कैसे?
हाँ गूगल, ये कुछ दिख नहीं रहा इसलिए
तो देखो अभी दोनों भाई का क्या चल रहा है भाई। वटाने थोड़ा मेरे को भी दे दो,
बताना। मैं देता हूँ।
ये देखो पूरा अपना ले,
सबका, तुम्हारा दो, मेरा दो, उसका दो, बराबर। गुड।
ठीक, इतना मेरा
कितना ले रहा है देखो। ये कुछ तो दे।
<laughs> कुछ नहीं मिलता बड़े।
दे तो।
हिंदी में ब्लॉग मजा आता है बोलने का तो, पर क्या करें अभी गुजराती है तो गुजराती है, બરાબર.
आओ
ચાલો મિત્રો, તો જો હવે અમારા હોમ મિનિસ્ટરનું થોડું બતાવીએ તમને. એ તો આપણો પનીરનો વારો ને,
કાલ તમે મોડા આવ્યા ને એટલે
હા હું મોડો આવ્યો એટલે પનીરનો વારો આજે છે. તો બરોબર મિત્રો, જો હા જો ઇસકા અભી ગ્રેવી બ્રેવી સબ બનાવી દીધું છે, વઘાર થઈ ગયો છે, બરાબર ને?
આજ તમે આયા એટલે ગ્રેવી એ બની છે.
હમ.
હા, ગ્રેવી બનાવવાની હતી તાર કે અમે સપોર્ટ કરું,
ઓ ભાઈ સાહેબ
એ તો એવું તે બની જાય
સપોર્ટ કરું કે
તો
એટલે પૂરું થઈ જાય,
હે
ભાઈ સાહેબ બોલતા
બની જાય એટલે પૂરું.
આમાં પૂરું સરસ.
આવું
આ ગ્રેવી બનાવવાનું કામ હતું, મિક્સર ચલાવવાનું ત્યાં સુધી બરોબર.
બસ.
તને તો શું કે
ये देखो गाइस,
નેટ ચાલુ થઈ ગયું.
વેરી ગુડ. જો
बिना डिस्प्ले के फोन चलता है।
तो बिना डिस्प्ले के
અડધો
ये जो लोग है वो दिख तो नहीं रहा है।
कुछ भी दिख नहीं रहे, खाली पट्टा पट्टा।
સૌરવ જોશી નો બ્લોગ જોવાનો ખાલી, પછી સૌરવ જોશી કરતો બંધ ના થવા દેતો ખાલી.
लाइक कल
લોડ બાંધતો કોઈ નહીં.
જબરું કહેવાય. લ્યો ડિસ્પ્લે ઉડાડી દીધી તને તો ટચિંગ ચાલુ થયું.
અંદર સેટિંગ થોડુંક હલી ગયું હતું.
सौरव जोशी
ભાઈ ભાઈ
ચાલો મિત્રો, તો આવી છે હે અત્યારે હાલનું વાતાવરણ અમારું બના જમવાનું. બાકી શું કરવાનું કયો?
અડધો કારો ધબ્બો થઈ ગયો પછી ચાલુ.
મોબાઈલ તો પોપટ બનાવી દીધા અમને. કાંઈ નહીં મિત્રો, જો આવું છે જિંદગીમાં. અમે થોડી વાર પહેલા દિવસે ચાલુ થયું હતું નહીં, પહેલા દિવસે ચાલુ થયો ફોન તો એવું લાગ્યું કે ચાલુ થઈ જશે, અને પછી બીજા દિવસે તરત બંધ થઈ ગયો અને બહુ ઠપકાયો
બહુ ટપક ભાઈ ઉડી ગયું
તો ઉડી ગયું બધું.
અને ટચિંગ થવા માંડ્યું.
તો ફોન તો ચાલુ ને,
શું કરો?
આવું ને આવું નુકસાન કરો ને આવું ન ભોગવવાનું તમારે, બરાબર ને?
આ ચાલુ જ છે, હવે શું કરવાનું?
હવે સબ હવે હા ભરવાનું,
ખાલી સાંભળવાનું તો જા અવાજ ચાલુ કરીને સાંભળ.
હા ભરવાનું શાંતિથી.
હમણાં બંધ થઈ જશે.
અને એટલી ગરમી છે ને, પંખો બંધ કરીને તો ઘડી કે રહેવાતું નહીં, ગરમી
હા,
ये कौन है?
ગરમી થઈ જવાય હે. એટલે કરવું શું હવે આપણે? ટુબલા ચાલુ
માઇક લગાવી દેવાનું. હાલો હાલો,
એ બંધ કરજે ને, ઢોકળા કોણ જુઓ?
Hello guys, welcome my new vlog.
હે, ટુબલા જોવો હે ને પ્રતિક?
ઢોકળા કોણ જુઓ? બંધ કર. ના, ચાલ બંધ કરાય.
જો ગાય છે પનીર એક કાતો કટકો ખાઈ લઈ. તો આવું છે અત્યારનું વાતાવરણ અમારું, કાંઈ છે નહીં ગાય.
જબરું ટચિંગ થાય આમ જો.
આઈફોન માં આવ નહીં થતું હોય
દાંત કાઢે જો, જો અંદર, જો અંદર દાંત કાઢે. શું કરવાનું કયો જગા?
આવું તો આઈફોન માં
દાંત કાઢે તા મમ્મી. આપણે એમ કે ને આવું છે અમારે, શું કરવાનું?
એ શું બને? પનીર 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 થોડું મોટું હાલ, મોટું મોટું આવું નહીં આવું
અલ્યા હાઉસ મેન ઉડાડે. હાલે જેના બનાવવાનું હો.
બસ એટલું એટલું.
હાલે.
લે ને, મહિનામાં એકાદ વાર માંડ પનીર બના કરે, એમાં તમે અડધો પનીર તો ખાઈ જાઓ. હે, પનીર ખાવાની મજા આવે?
મસાલો એટલે બનાવીને બનાવવા જ નહીં.
હા હા,
હે
મસાલો ચારનો લાવેલો ડિમાન્ડ ભાઈ. ચાર વખત પનીર બનાવ્યું બે મસાલાનું, બોલો.
બરાબર.
એક વખત બનાવ
4 વખત પનીર બનાવ્યું એક મસાલાનું, બોલો.
એક મસાલાનું, બે મસાલા હતા એમાં ચાર વખત બન્યું.
બે મસાલામાં 4 વખત પનીર બનાવ્યું ગાઈસ. જો આવું છે.
તમે
હે જગદીશ,
હવે ગમે એમ કરતા એનું થશે ને તમને સોલ્યુશન. હા, ગમે એમ મથું એમ મત ને. एक बार बिगड़ी गયું तो बिगड़ी गયું, बाद में सुधरेगा नहीं, सुधरेगा तो उसमें गांठ रहेगी, मतलब सही होगा नहीं, બરાબર ને?
આ તો બધો કાળો ધબ્બો આટલા સુધી.
વાત ખોટી ખાચી હે?
અમારે વાંધો મોડું થાય, બરોબર.
હા, તો
એટલે વખતે જપીને ત્યાં બેસી જાઓ તો ફટ્યો વારીને ત્યાં બેઠા.
કઈ રીતે? હા, જો ટોટી વારે.
હમ.
એટલે આમાં આવું છે ગાઈસ, સપોર્ટ જો મળે ને ઘરનો, પહેલાં તો ઘરનો જ સપોર્ટ જોઈએ. યુટ્યુબ તમારે ચલાવવું હોય ને તો પહેલાં ઘરનાનો સપોર્ટ જોઈએ.
ये ફોન મમ્મી દીકરા
જ્યાં સુધી તમને ઘરના લોકોનો સપોર્ટ ના મળે ત્યાં સુધી તમારો યુટ્યુબ વાયરલ થાય નહીં.
નહીં ના,
આ બોલીને બતાવો ભાઈ, ચેન્જ કરીને બતાવો ભાઈ, જોઈએ આપણે, બરાબર?
પણ આ આની ડિસ્પ્લે ચાલતી નહીં.
એ થઈ ગયું, થઈ ગયું.
બેટરી ને બધું કાઢો ને ના થઈ જાય.
ચલો મિત્રો, આવું છે આજનું વાતાવરણ અમારા ઘરનું.
ये देखो, आपको खोल के दिखाता हूँ।
હા, બતાવો. કાંઈ ના થાય જીવ આમાં.
બંધ કરીને ચાલુ કર.
हाँ
હા, થઈ ગયું. જો, એ થઈ ગયું.
क्या भाई,
ના થાય હવે, પૂરું ખતમ.
પેલો ઉપર લાવવાનું, फिर બે લેવાનું, फिर
ખતમ, ટાટા,
તો પેલા બે લગાવવાનું, फिर પાંચ દેવાનું.
ખતમ, ટાટા, બાય બાય, ગયા.
એવું ના થાય.
ભરો જો પેલા નીચે
ના થાય, રવા દે. ના થાય, ના થાય, હવે રવા દે બસ. હવે ખાલી ખાલી કશું ના થાય ને.
જા,
તું ગમે એમ એટલું મજ ને તો કશું ના થાય.
હું ઉપર કરું.
હા, કરી બતાવી દે, લે, ના થાય.
ટાઈમ થઈ ગયો તમારે, એટલે ફટાફટ રોટલી બની જાય અને હું પછી છેલ્લે તરત થોડું ખાઈ લઈશ.
હા, કોઈ વાંધો નહીં. જો ચાલો, રોટલી બાંધવાની શરૂઆત થઈ ગઈ. તપેલામાં પનીર ચાલુ છે અને હવે અમને ઓર્ડર મળી ગયો છે, જેવી રોટલી બનાવે ને એવું ફટાફટ ખાઈ જ લેવો એવું કીધું, અને એવું જ માનવાનું. તારે તારો ફેવરેટ લોટ,
મારો ફેવરેટ લોટ નહીં
બાજરાનો લોટ તારો ફેવરેટ છે ને?
એ કઈ કે કાઢે પણ આ નથી.
હા, ના ખાઈએ કાંઈ, આ ચોટી જાય.
કે ઘરે મૂકવા આવવું પડશે પ્રતિક, એમનું તો ઘર તમારે ચાર રજા હે,
આમાં તો રજા,
અરે ભાઈ, જવાનું છે.
રવિવારે આપણે તો રજા જ છે ને.
પણ 23 તારીખ સુધી જ રજા હે ને.
એકી બાઈ તેવી તે.
હા, પછી 24 તારીખે જ જવાનું.
હા,
પણ 23 તારીખે જવાનું બાર.
એટલે પછી ઘરે જઈ જવાનું થાય ને 24 તારીખે.
વાત સાચી.
આ 23 તારીખે જવાનું, 23 તારીખ.
એટલે કે હું એક જ દાડાની રજા લઈશ 23 તારીખે.
હા, એટલે મારે શું કરવાનું 13 તારીખ?
ઓન કેમેરા.
ये देखो, एक
વાહ,
चलो गाइस, देखो कितना स्मार्टली कैच कर रहा है।
हाँ,
नक्की ये क्रिकेटर बनेगा और कंप्यूटर तोड़ेगा इधर। अगर बॉल उधर गया तो गया कंप्यूटर।
उसकी भी डिस्प्ले उड़ जाएगी।
हाँ, उसकी भी डिस्प्ले फिर है ना सही करते रहने का, बराबर ना? चलो गाइस, तो मिलते हैं खाना खाने के बाद, देखते हैं। ખાઈ પીને શાંતિથી હું ને પ્રતિક બે આવી ગયા છે ચાલવા માટે. અને આ પ્રતિક જો ડેલીની જેમ સફેદ પટ્ટા ઉપર ઘૂમી રહ્યો છે. હવે ચાલીશું, અમે આગળ જઈશું ને. આજે જો મેન્ટોસ લેવાની હે? હે, મેન્ટોસ ખાવા હાથે જ આવ્યો ને
वो મને લાગે સામાન નહીં છે.
તો બરોબર, વાત સાચી. ચલો ગાઈસ, તો જોવો ચાલી આવીએ અને મળીએ ઘરે જઈને.
દોડવા મેન્ટોસ મેન્ટોસ કરી દોડ દોડ દોડ.
સ્પેશિયલ મેન્ટોસ માટે તો દોડવા જ નહીં જગા. 9 बज गए हैं, खाना पीना हो गया और चल के 9:15 बज गए हैं, खाना पीना हो गया और चल के आ गए।
9:30.
અને અમારા ભગત રહ્યા ને, એમને પરીક્ષા તો ટીવી જોવા, બરોબર ને?
ભગત ભગત
હા, ભગતના બહુ હે ને આમ ભણવા ઉપરથી હાવ રસ ઉઠી ગયો એને મમ્મી ઘોડે નહીં?
અમે થોડું ભણવાનું હતું.
હોવે, એ ભણવા ટાઈમે એને મગ એને રસ ઉઠી જ ગયો તો. હા, આખો આખો ભાગે, પણ જો વસોડી હોય ને બે ત્રણ, શું કેવું તારું?
હમ Masuk.
कैसा लगा ये ब्लॉग जरूर बताएगा। मिलता है ऐसे नेक्स्ट वीडियो में, तब तक के लिए જય હિન્દ।
ગુજરાતી થોડુંક તો બોલો.
હેલો.
તો મિત્રો ચાલો આ વ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરીશું. અહીંયા જો બંને જણા હવે મેન્ટોસ તોડવાની શરૂઆત કરી દીધી છે. પેલા એ તો ખાઈ બી લીધી છે અને આ બ્લોગ બહુ સરસ રહ્યો આપણો. તો ચલો મળીએ ફરીથી આવા નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, take care, bye, thanks for.
Bye bye. Good watching.